નરેન્દ્રભાઈને ગુજરાત અને દેશની જનતા ઉપર અને ગુજરાત અને દેશની જનતાની અંધભક્તિ ઉપર કેટલો સુપ્રીમ ભરોસો હશે કે સહેજ પણ પેટનું પાણી હલે નહીં એ રીતે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂંસી નાખ્યું. એમને કેટલી ખાતરી હશે આ પ્રજાના કૌવત ઉપર, આ પ્રજાના આ પ્રજાની વીરતા અને સુરવીરતા ઉપર એ કેટલો ભરોસો છે કે જે ગાંધી સરદારનું નામ લઈને રાજનીતિ શરૂ કરી હતી એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂંસી નાખીશું અને આ ગુજરાતમાંથી કોઈ અવાજ પેદા થવાનો નથી, એવી એમને પાક્કી ખાતરી હતી અને એટલા માટે આ દુસ્સાહસ કરીને બેઠા છે. આપણે ભારતવાસી તરીકે, ગુજરાતના નાગરિક તરીકે બહુ જ તટસ્થ રીતે પોતાની જાતને પૂછવાનું છે કે આવનારા દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એ જગ્યાએ જો આપણે પુનઃસ્થાપિત ના કરી શક્યા કદાચ, તો આવનારી પેઢીને શું ડાચું બતાવીશું? આ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે. આવનારી પેઢી એ સવાલ પૂછવાની છે કે તમે બધા એટલા નિર્માલ્ય થઈ જતા, સહેજ તમારામાં પાણી બચ્યું નતું કે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આ રંગાબીલા ઉખાડીને ફેંકી દે અને તમે બધા મંજીરા વગાડો. આ સવાલ આવનારી પેઢી આપણને પૂછવાની છે. અને આ બધા મીડિયાના મિત્રો રેકોર્ડ કરીને કે તારા સ્પષ્ટ કહું, હા, હું તમને આજે ઉશ્કેરવા જ આવ્યો છું. હું તમને સો એ સો ટકા ઉશ્કેરવા આવ્યો છું ને હું કહેવા આવ્યો છું કે જો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ કોઈ જગ્યાએથી જો હટાયું હોય ને મા કસમ છોતરા કાઢી નાખે દલિતો. જે બંધારણ બંધારણ દલિતો કરે છે ને એ બંધારણ એ બે ચાર દાડા અઠવાડિયું તો મૂકી જ દે. તો આ જ પ્રમાણે સમગ્ર ગુજરાતના patidar સમાજ અને સમગ્ર ગુજરાતની જનતાએ કેટલી કમનસીબી કહેવાય કે ચૌદમી એપ્રિલ આંબેડકર જયંતિ એટલે ખાલી દલિતોએ જ ઉજવવાની, સરદાર પટેલની જયંતિ એ ખાલી પટેલોએ જ ઉજવવાની, અને મૌલાના આઝાદ હે આવો કોઈ માણસ થઈ ગયો તો કોઈ યાદ જ ના કરે. આ દેશના પ્રથમ શિક્ષણ મંત્રી હતા.
પણ ફક્ત એનું નામ મૌલાના આઝાદ છે એટલે એને કોઈએ યાદ નહીં કરવાનું. તમે કલ્પના કરો, આજે ગાંધીજીના પ્રપૌત્ર તુષાર ગાંધી જીવે છે, પણ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી. આજે પણ ગૌતમ ડાયાભાઈ પટેલ સરદાર વલ્લભભાઈના પટના વારસદાર જીવે છે, પણ આ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી. આજે પણ પ્રોફેસર જગમોહન સિંહ શહીદ આઝમ ભગતસિંહના સગાભાઈના પૌત્ર આજે પણ જીવે છે, એ પણ આ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી. આજે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર પ્રકાશ આંબેડકર મુંબઈમાં હયાત છે, એ પણ આ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી. વાહ રંગાબીલા વાહ, શું ચરિત્ર પામ્યા છો. આજે એક ખાસ વાત કહેવાનું મન થાય, કોઈક જગ્યાએ પત્ર વ્યવહારમાં સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું છે કે ફલાની જગ્યાએ કાર્યક્રમ છે, તમે ક્યાં રોકાવાના છો? સરદાર વલ્લભભાઈ પટેલની એવી ઓનેસ્ટી, કોઈ એવો દંભ ના કર્યો કે હું તો પેલા ગરીબ ખેડૂતના ખોરડામાં રોકાવાનો છે. ના, એમણે સ્પષ્ટ કીધું, મારી બહુ જૂની મૈત્રી છે અને હું મૈત્રી તોડવાનો નથી, હું ઘનશ્યામદાસ બિરલાના બંગલામાં રોકાવાનો છું. સાંભળજો, બીજા માણસ હોય, બીજા નેતા હોય તો આ પત્ર વ્યવહાર તો જાહેર થવાનો હોય, આ સંવાદ તો બહાર પડવાનો હોય, એટલે હું તો ગરીબ પેલા આદિવાસીના ખોરડામાં રોકાવાનો છું એવું કહે. એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા કે એમણે કીધું કે હું મારી મૈત્રી આ પૂંજીપતિ મૂડીપતિ ઘનશ્યામદાસ બિરલાની તોડવાનો નથી, હું એના બંગલામાં રોકાઈશ. કહેવા એ માંગુ છું કે ઘનશ્યામદાસ બિરલા અને સ્વતંત્રતાના આંદોલનના સમયના અને પછીના કાળના તમામ પૂંજીપતિઓ સાથે અંગત ઘરોબો હોવા છતાં સરદાર વલ્લભભાઈ પટેલ પોતે પોતાના માટે બસો પાંચસો કરોડનું વિમાન નતા લાયા. એમણે પોતાના જીવનમાં વાડી વજીફામાં કોઈ વધારો નતો કર્યો, એમણે કોઈ જમીનોના સોદા નહોતા પાડ્યા, એમના અંગત જીવનમાં એવી કોઈ બરકત ના આવી. એ મણિબેનનું પાછલું જીવન જોઈએ તો ખબર પડી જાય. અને આજે છોટે સરદાર હોવાના વહેમમાં જીવતા દંભીઓ, અને પેલા ભાઈએ ખરેખર સાચું કીધું, આ લુચ્ચાના સરદારો જે સરદાર વલ્લભભાઈ પટેલના ધૂળની બેક્ટેરિયા બી ના થઈ શકે એવા આ માણસો જે પોતાના છોટે સરદાર કહે છે, એમનું જીવન જુઓ અને સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન જુઓ. ચાલો, કરોડો અરબોમાં રમવાનું, ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની, ખેડૂતોની મરજીની વિરુદ્ધ સમગ્ર ગુજરાત અને દેશની અંદર ખેડૂતોની જમીન ઝૂંટવી, ગૌચરો ખતમ કરી, સંસાધનો ખતમ કરી, ખાણ ખનીજની લૂંટો મચાવી અને પછી સરદાર પટેલનું નામ લેનારા દંભીઓને ઓળખો.
આજે સાથીઓ, ખાલી આક્રમક ભાષણ કરીએ અને આપણી દાજના હૈયાવરાળ કાઢીએ એનાથી નહીં ચાલે. હમણાં એક ફેબ્રુઆરીથી ગુજરાતનું વિધાનસભાનું સત્ર શરૂ થાય છે. તારીખ નક્કી કરો આજે અને ગુજરાતની વિધાનસભાના ઘેરાવનો કોલ આપો. એવો કાર્યક્રમ થવો જોઈએ. તમારે ગણવાનું, વાદળી રંગનો ઝભ્ભો પહેરેલા, વાદળી રંગનો ખેસ ધારણ કરેલા બસો ને એક દલિત સમાજના કાર્યકરો સાથે નક્કી કરેલી તારીખે હું તમારી જોડે ઊભો રહીશ. આવા ગુજરાતમાંથી વીરજીભાઈ, ધનજીભાઈ, આપણે સો માણસોનું લિસ્ટ બનાવો અને વીસ હજાર લોકોની આપણી રેલી થાય. ચલો ગાંધીનગર. અને ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલુ છે, એ ચાલુ સત્ર સાત માર્ચે પૂરું થવાનું છે, એની વચ્ચેની કોઈ તારીખ નક્કી કરો. આવો કાર્યક્રમ આપીશું તો આખા ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં એનો એક મેસેજ જશે. આજે સંખ્યાની દ્રષ્ટિએ ઓછા છે, કોઈ ટેન્શન નહીં. આપણા દેશમાં એવું જનતાનું એક માનસ છે, બસો લોકોના ધરણા રાખ્યા હોય અને પાંચ હજાર લોકો આવી જાય, અને પાંચ હજાર લોકોના ધરણાનું આયોજન કર્યું હોય અને સો જણા જ આવેદનપત્ર આપવા આવ્યા હોય, નો પ્રોબ્લેમ. આમાંથી કોઈ આપણે એક ટકો પણ નાસીપાસ થવાનું નથી. આજે મંચ ઉપર જે વાતો થઈ, હું મનહરભાઈથી લઈને વીરજીભાઈથી લઈને બધાને બરાબર સાંભળતો હતો, ઓબ્ઝર્વ કરી રહ્યો હતો. બધાની અંદર એક દાજ છે અને નરેન્દ્રભાઈનો આપણે આભાર માનવો જોઈએ કે એના કુબુદ્ધિ સૂઝી અને એ વાડે સમગ્ર ગુજરાતની અંદર સરદાર પટેલ નવા સ્વરૂપે સજીવન થશે. સરદાર પટેલના જીવન ચરિત્રો નવી પેઢીને આપણે વંચાવડાવીશું. રાજમોહન ગાંધી એમનું પુસ્તક લખ્યું છે, એમની ગુજરાતીમાં પહેલી બાયોગ્રાફી, જો હું ભૂલ નથી કરતો તો રિઝવાન કાદરી નામના મુસ્લિમ બિરાદરે લખી છે. અને ખાસ વાંચવા જેવું સરદાર વલ્લભભાઈ પટેલનું પુસ્તક ઉર્વિશ કોઠારીએ લખ્યું છે, સરદાર સાચો માણસ સાચી વાત. આ પુસ્તક આપણે નવી પેઢી સુધી લઈ જઈશું. આ બહાને ભલું થજો. આરએસએસના લોકોએ આપણી પાર્લામેન્ટમાં, સંવિધાન સભામાં બંધારણનો જ્યારે સ્વીકાર થયો, બરાબર એના ત્રીજા કે ચોથા દિવસે આરએસએસે પોતાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં લખ્યું કે અમને ડોક્ટર આંબેડકર દ્વારા લખાયેલું બંધારણ જોઈતું નથી, અમારે તો મનુસ્મૃતિ જોઈએ છીએ.
તો સારું થયું લખ્યું કે હવે આખી જીવીશ ત્યાં સુધી ગુજરાતના દેશના દલિતોનો કહીશ કે આ ચોરોને ઓળખી લો. એ જ પ્રમાણે આ એક નવી તક મળી છે ગુજરાતની. આ ગુજરાતના આવા મહાન આઇકોનને ફરીથી નવેસરથી પેઢીમાં સર્વ સમાજની વચ્ચે લઈ જવાની આ એક તક મળી છે. કેમ કે હવે ધનજીભાઈ પટેલ મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના મેવ નામના મારા ગામમાં મિટિંગ રાખશે તો મારે એમને દલિત મોહલ્લામાં લઈ જવા પડશે અને એ વખતે મારે આંબેડકરની જોડે જોડે સરદારની વાત કરવાની મને તક મળશે. અને ધનજીભાઈને સૌ મિત્રોને કહું છું કે આ તેરમી જાન્યુઆરીએ સવારે સાડા દસ વાગે મારા વિધાનસભા ક્ષેત્ર વડગામમાં એક સ્નેહ મિલનનો કાર્યક્રમ કરું છું. આપ તમામે તમામ લોકોનું ત્યાં સ્વાગત છે, આવકાર છે. બધા જ મિત્રોને કહું છું, ખૂબ મોટી સંખ્યામાં ત્યાં આપણે બધા ઉપસ્થિત રહીએ અને ત્યાંથી પણ મારા વિધાનસભા વડગામમાંથી પણ એક ઝુંબેશ આપણે લોન્ચ કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલનું તમે જે અપમાન કરવાની જે હિંમત કરી છે એને અમે કોઈ પણ સંજોગોમાં સાંખી લેવાના નથી. અને વડગામની ધરતી પણ મારા વિધાનસભાના સર્વ સમાજના લોકો પણ તમારી સાથે, આપણી સાથે, આ કોઝ સાથે પૂરેપૂરી મજબૂત તાકાતથી ઊભા રહે એની હું તમને પાક્કી ખાતરી આપું છું.
અત્યારની પરિસ્થિતિ એવી કરી દીધી છે અને તમારી આપણે બધા આવી ગયા, કોઈને બોલવું નથી. જિગ્નેશભાઈ લડી અને બારસો રૂપિયા તેલનો ડબ્બો અપાવું તો બધો લેવો. જિગ્નેશભાઈ લડી બારસો રૂપિયા તેલનો ડબ્બો અપાવું તો લેવો છે, બાકી હું નહીં. ચમ લે તું નહીં? એટલા માટે હું કહું છું, તમે સમજજો મારી વાતને, કોઈ ડરવાની જરૂર નથી, બિલકુલ ડરવાની જરૂર નહીં. આ બંનેથી, આ બંને તમને ગુલામી કરવાનું શું બાકી રાખે મને સમજાવો. શું સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને એમને નામ પૂછ્યું તમે એવું સમજો? જિગ્નેશભાઈએ કીધું એમ તમારું ટેસ્ટિંગ કરી દીધું, અમને ટેસ્ટ કર્યો તમારો, ટેસ્ટિંગ કર્યું, ટેસ્ટિંગમાં પાસ થઈ ગયા ચંગુ મંગુ. વાણી ઉપર સંયમ રાખો એવું પણ મનોહરભાઈ પટેલ સાહેબે કીધું. સાહેબ કોઈ દુઃખ જેટલો સંયમ રાખીએ હોય દુઃખ. અધિકાર બે વ્યક્તિને જ આપ્યો બોલવાનો? બાબા સાહેબે બે વ્યક્તિને જ અધિકાર આપ્યો, આપણને પણ અધિકાર આપ્યો. ચંગુ મંગુ બોલવાનું ચાલુ કરી નાખો, કોઈ ડરવાનું નહીં, કોઈ ગભરાવાનું નહીં. આનાથી પણ ખરાબ દિવસો આવી રહ્યા છે, આનાથી પણ ખરાબ. અત્યારે તો તમે શ્વાસે લો, એનો ટેક્સ નહીં, એ પણ તમારે બંધ થઈ જશે.
તમને સમજાણા કે આપણે વાતો કરી ઘણી, એક આયા, બે આયા, બસો આયા, પાંચસો આયા, આ જેટલા છે ને બધા સરદારો.
જય હો.
અને તમે બધા અહીંયા જે આયા છો ને એ મોદીનું નામ ભૂસવા માટે.
શાબાશ.
મુદ્દાને સમજો તમે, સિંહોના ટોળા ન હોય. અને એ જે પેલા દિલ્હી બેઠા એ સિંહની વાત નહીં કરતો, એ સિંહની વાત નહીં કરતો. અમારા ઉનાવા ગામની અંદર મુસ્લિમોનું યાત્રાધામ છે, એટલે ત્યાં મેળો ભરાય જિગ્નેશભાઈ. આ તમને કહું, તે મેળાની અંદર બે ભક્તો બેહેલા, ગોબર ભક્તો, અને એમને બોર્ડ મારેલું, આ અમારો સિંહ, આ અમારો સિંહ, આ અમારો સિંહ. હું હારું કીધું સિંહ એમનો હોય તો આ ઉનાવામાં. તે હું અંદર જોવા ગયો ને તે ગધેડો વધેલો. અરે મેં કીધું લ્યા તી પૈસા ટિકિટ ના લીધા, આ અમારો સિંહ, આ અમારો સિંહ. હું જોવા ગયો તે અંદર તો ગધેડો, સિંહનું નામ કે અમે ગધેડો પાડ્યો, ગધેડાનું નામ સિંહ પાડ્યું. આવી વાતો છે મિત્રો. બધોય બધી વાતો કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આપણે સન્માન કેવી રીતે અપાય છે તો સિસ્ટમમાં જવું પડશે, એવી પણ આપણે વાતો સાંભળી, બધી જ વાતો આપણે સાંભળી. ઓગણીસો પચીસની અંદર આરએસએસની સ્થાપના કરી હતી, આજે બે હજાર ને ત્રેવીસની સાલ છે. અને એમને જે સો વર્ષ પહેલા બોલ્યા હતા ને એ આજે એમને પાળ્યું. સો વર્ષ બોલેલું એમને પાળ્યું છે અને હજી પાડતા રહે છે. જેટલું બોલે છે એ પાળે છે. તમારે બધાએ સમજવું પડશે, patidar પંચાયત કેમ બોલાવવામાં આવી? શું કામ patidar પંચાયત બોલાવવામાં આવી? કારણ શું? સરદાર સૌના હતા, અમને એ ખબર, પણ અગિયાર વાર જય સરદાર બોલવા વાળા ભાઈએ પટેલ જ હતા. સરદારના નામે રોટલી શેકવા વાળા એ patidar હતા. સરદારના નામે સંસ્થાઓ ચલાવે છે, સરદારના નામે સંગઠનો ચલાવે છે. અને એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જયારે જન્મ જયંતિ હોય એ વખતે સરદારની વાત કરે છે અને એ આમંત્રણ પત્રિકાની અંદર સાવરકરને બતાવે છે. આ પટેલ સમાજ કરી શકે એટલા માટે ટેસ્ટિંગ કર્યું અમે, કેટલા મજબૂત છે એના માટે patidar પંચાયત બોલાય. અને એક એક વ્યક્તિ બોલશે. તમે શું માનો છો? સોશિયલ મીડિયાથી બનેલી આ સરકાર, સોશિયલ મીડિયાથી બનેલા વડાપ્રધાન, કોઈ રેલીઓ નહીં કરવાની, કોઈ સભાઓ નહીં કરવાની, કોઈ કશું નહીં કરવાની, પણ ઘેર બેઠા બેઠા કોઈ મોબાઈલની અંદર જય સરદાર લખવાની તાકાત નહીં. જય સરદાર લખો, patidar નહીં લખવાનું કદી એ પાછળ. જય સરદાર ને જય પાટીદારનો નારો નાગપુરથી નીકળેલો, નાગપુરના કાર્યાલયમાંથી નીકળેલો નારો સરદારને patidar samaj પૂરતા કરવા માટે.
અલ્પેશભાઈ પુરોહિતે સરસ વાત કરી અને એ વાતનું હું સંપૂર્ણ સમર્થન કરું છું. શું આ લડાઈ આપણે નહીં જીતીએ? કોણ ક્યાં નહીં જીતીએ? આ લડાઈ જીતીને તમને બતાવી કે આ લડાઈ જીત્યા. કેમ જીત્યા? તો તમે જોયા રાખો, એક એક એ જેવા છે ને એ રામ લાય, સરદારે લઈ ગયા, કોંગ્રેસ પાસેથી લઈ ગયા, બાપુની લઈ ગયા. હવે સરદારને અને આરએસએસ ની શું સંબંધ? દૂર દૂર સુધી મને બતાવો. આઝાદીના આંદોલનની અંદર કોઈની નાકોરી ફૂટી નહીં. બાવન વર્ષ સુધી જે લોકોએ તિરંગો નથી લહેરાયો એ લોકો હર ઘર તિરંગાનો નારો આપીને આપણે બધા લહેરાઈએ છીએ. બસ આ સમજવાની, આ નીતિ સમજવાની જરૂર. છેલ્લી વાત મારી તમને કહું, જો ઘેર બેસો તો આ લોકોની નીતિ તમે જુઓ. રાજીવ ગાંધીજી ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવતો હતો જિગ્નેશભાઈ, એમને એ નામ બદલી અને મેજર ધ્યાનચંદજી ઉપર આ રાખવામાં આવ્યું નામ, અને કહેવામાં આવ્યું કે રાજીવ ગાંધીજી એવી કઈ રમત રમ્યા હતા તે એમના નામ ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. એટલે નરેન્દ્ર મોદી એવી ચી રમત રમે તો મોટેરા સ્ટેડિયમ ઉપર એનું નામ લખ્યું. નરેન્દ્ર મોદી ચી રમત રમ્યો? નરેન્દ્ર મોદી નામ લખાવો તો ગોળા ફેંકના મશીન ઉપર લખાવો. નરેન્દ્ર મોદીને નામ લખાવો તો ગોળા ફેંકનો છે સ્ટેડિયમ હોય એના ઉપર લખાવો. એ એમની રમત. જય શાહ કઈ રમત રમે તો ભાઈ બીસીસીઆઈ નો સેક્રેટરી બની ગયો. અરુણ જેટલી સાહેબ કઈ રમત રમ્યા તે દિલ્હી ફિરોઝ કોટલા ઉપર મેદાન પર એમનું નામ લખાઈ ગયું. સી આર પાટીલનો છોકરો કઈ રમત રમ્યો તે ફૂટબોલનો પ્રમુખ રમી બની ગયો. તમારા લોજિક સમજવો પડશે. હજી પૂછી નાખવાના, તમે મારી વાત સમજી લેજો. જો તમે ના જાગ્યા, જો તમે ના બોલ્યા તો એકસો બ્યાસી મીટર જે ચાઇનાથી બનેલા સરદાર છે, ચાઇનાથી જે સરદારને લાવવામાં આવ્યા છે, જે સરદારને જોવાના પૈસા થઈ ગયા છે, એ કોર્પોરેટ સરદારથી પણ મોટી મૂર્તિ ટૂંક જ સમયની અંદર આ નરેન્દ્ર મોદી એમની પોતાની બનાવશે અને એ સરદારને પણ નાના કરી દેશે. કોંગ્રેસ, ભાજપ, અમાર તો હાલ લાવી એ લ્યો છે જ ના લાવવા.
આમાં તો હાલ લાવી છે જ ના લાવો. જાગૃતતા સિવાય કશું નથી, કેવલ ના કેવલ જાગૃતતા.
ભાઈ ભાઈ.
તમારામાં જાગૃતતા આવશે, તમે સવાલ કરતા થઈ જજો. આપણે કોર્પોરેટર હોય, આપણા વોર્ડનો જે સભ્ય હોય, ગ્રામ પંચાયતના વોર્ડનો સભ્ય હોય, કોર્પોરેટર હોય, ગામનો સરપંચ હોય, એના હમું બોલવાની આપણી કોઈની તાકાત નહીં. બતાવો મને, તમે સવાલ નહીં કરી શકતા, બોલી નહીં શકતા, તમારામાં જાગૃતતા નથી. જ્યારે સમય આવે છે ત્યારે આપણે આપણો જે અધિકાર છે મત આપવાનો, તો આપણે પાછા પડીએ છીએ, તો આપણે ધ્યાન રાખતા નથી. એ વખતે આપણે સૂઈ જઈએ છીએ. તમારા ઉપર આ લોકો એવો એવો ટેસ્ટિંગ કર્યો, એવો એવો ટેસ્ટિંગ કર્યો જેની ના પૂછો વાત. અને બધો ટેસ્ટિંગમાં એ લોકો પાસ, બધો ટેસ્ટિંગમાં એ લોકો પાસ થઈ ગયા. કેમ થયા? તમારી કમજોરી, તમે બોલતા નથી, તમારી ખામોશી એ લોકોની તાકાત. શું નરેન્દ્ર મોદી ભણવામાં હોશિયાર હતા? ગુજરાતનો તડીપાર અત્યારે સમજી લો તમે કે એકત્રીસમાં ગૃહમંત્રી દેશના એ હોદ્દા પર બિરાજમાન છે. એકત્રીસમાં પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા. એકત્રીસમાં ગૃહમંત્રી એ દેશના ગુજરાતના તડીપારે પ્રથમ નાયબ વડાપ્રધાન, પ્રથમ દેશના ગૃહમંત્રીનું નામ બદલી દીધું અને તમે તમાશો જોયો. આ ડિફરન્સ એકત્રીસ અને પ્રથમ. patidar અનામત આંદોલન, patidar અનામત આંદોલન મળ્યું, ભોગ પણ લેવાનો. હજી એમને આપણે ન્યાય નહીં અપાઈ શક્યા. મોટા patidar, મોટા મોટા મોટા, શું મોટા? કોણ મોટું? એક હજાર patidar એવા છે જેમને વડાપ્રધાન narendra modi ઓળખે છે. એક હજાર પાટીદારો એવા છે કે જેમને વડાપ્રધાન narendra modi ઓળખે છે. અને એક હજાર પાટીદારોની યુનિવર્સિટીઓ છે, બિલ્ડરો છે, હોસ્પિટલો છે, ફેક્ટરીઓ છે, ઉદ્યોગપતિ છે, હોદ્દેદારશ્રીઓ છે. આવા એક હજાર પાટીદારો તમામ પાટીદારોનું ગુલામ બનાવે છે. ભાઈ મારી આવક મને ખબર નહીં, હું patidar એટલે હું કરોડપતિ, તમને ખબર હું શું ખાવું એ? મારી આવક જેટલી મને ભાઈ સાહેબ મારી આવક તો મને ખબર હોય ને, મારી જાવક એ મને ખબર હોય, હું એ patidar હું. આજે patidar સમાજનું સર્વેની એ જરૂર.
સર્વે કરાવવાની જરૂર, તમને ખબર પડશે જિગ્નેશભાઈ એવી પરિસ્થિતિ. કરાવો સર્વે patidar સમાજનું, પણ નહીં કરાવો. patidar સમાજને હું દોષિત નથી ઠેરવતો. ભાઈ તમે ના આયા, ઓમ આયા, ના આવો, કોઈ ફરક નહીં પડતો. આવો ના આવો, તમે ઘેરથી સમર્થન કરો, કોઈ આ બધું તમારો આત્મા જાગતો નહીં. ચલો સરદારને આજે એમનું નામ બચાવવા માટે, એમને સન્માન અપાવવા માટે તમે નહીં બોલો, તમારું આવનારું ભવિષ્ય તમને સવાલ નહીં કરે. આ વિડીયો, આ ઇતિહાસ, આ બધું જોવા છે. narendra modi જે દિવસે નહીં હોય તો પાર્ટી બદલી નાખીશું, કોઈ મોટી વાત નહીં. અને નરેન્દ્ર મોદી ખબર જ છે કે જીવતા જેટલો નામ લખાવો એટલો લખાઈ લો, જો લખાવો જોવો જોઈ લો. મર્યા પછી તો મને મારા નોમે ઉતારી દે છે, મારા ભક્તજનોને પવનથી બુસોટ કપડો છે ત્યાં સુધી લોકો મારશે, એવી દશા આવવાની નરેન્દ્રભાઈ ખબર. અને હું તો સ્ટેજ પરથી કહેવા માંગુ છું, નરેન્દ્રભાઈએ કચ્છના રણની અંદર એવી ઘણી જગ્યા ખરાબો પડ્યો, એક મંદિર બનાવી દેવાય એમનું, અને એમના ભાઈ ભક્તો ને ભક્તાણીઓ બધો ગમે તેમ આરતી કરે છો, પૂજા કરે છો, અરે અમને શું કામ ડિસ્ટર્બ કરો?